આપા ઝાલાની જય. ઈશ્વર મહાદેવ કી જય. બોલો રામ બાપુની જય. રામદેવજી મહારાજ કી જય. મહારાજ કી જય. બોલો બાલા હનુમાનજી મહારાજ કી જય. ઈશ્વર મહાદેવ કી જય. કરશનગીરી બાપુની જય. રામદેવજી મહારાજ કી જય. હનુમાનજી મહારાજ કી જય. રામચંદ્ર ભગવાન
લાલતા બાપુનો થઈ ગયો સવારે થઈ.
રામદેવજી મહારાજ કી જય. બોલો રામદેવજી મહારાજ કી જય. કી જય.
પાણી પાણી હાકો.
ગુરુર્વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વરઃ ગુરુર્સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરવે નમઃ. શારદાં શારદાંબોજ વદનાં વદનાંબુજે સર્વદા સર્વદાસ્માકં સન્નિધિ સન્નિધિમ ક્રિયા. બોલો સચ્ચિદાનંદ ભગવાન કી. હવે કોઈ નથી સાંભળતું. બોલો રામદેવજી મહારાજ કી, સત્ય સનાતન ધર્મ કી, વડવાળા દેવ નાથ વિહોતરની, ખટાણા પરિવારની, ભક્ત ઓર ભગવાન કી, સબ સંતન કી. ઓમ નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ. ગોરૈયા ગામ મધ્યે
ઘડીક સાંભળો ને, સાંભળવાનું તો સાંભળતા નથી.
આ હવારને નીકળી ચાન પાણી ચાન પાણી, બીજો કઈ ધંધો છે તમને કોઈને? આજ કરવા ભેગા થયા છો? આ સંતોને એટલા માટે તેડાવ્યા છો કે થા મજૂરી.
તમે બંધ થઈ જાય, તમે ચાલુ રાખો.
જો આજ હું ખરેખર આ તમારા બધાને બહેનો માટે તાળી પાડવી જોઈએ. ફરિયાદ બહેનોની હોય પણ આજ બહેનો શાંત છે ને ભાઈઓ બધા દેખારા કરે.
એનું સમજી ગયા, પણ આ નથી સમજતા.
આ સુધરી ગયા પણ તમે ન સુધર્યા. બાર ગાવ બોલી બદલે, તરવર બદલે શાખા, ગઢપણમાં કેસ બદલે પણ લખણ ન બદલે લાખાઈ. દેખાય આવે ક્યાં ક્યાં તમે ઊભા છો. સર્વ સંતો ને આપણે જ્યારે સામૈયા કર્યા, તેડાવ્યા છે, મંચાસીન છે, ત્યારે આપા ઝાલાની જગ્યા મેસરિયા. અત્યારે સંતોને કોઈ સમય નથી, પણ તમારા માટે સમય ફાળવીને આવે છે તો એનો સમય સાચવી લેવાનો એ આપણી જવાબદારી છે. સમયની સાથે જો તમે નહીં ચાલો તો આપણે પાછળ રહી જશો. માટે જે સમય મળ્યું છે, એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયાદ, તુલસી સંગત સાધુ કી હરહિ કોટી અપરાધ. સંતો તમારા જે કરોડો પાપ હોય, તમારા જે દુર્ગુણો હોય એને હરવા માટે હવે તો હરતું પડતું તીર્થ થઈ ગયા છે. પહેલાથી પરંપરા હતી કે આપણે તીર્થમાં જવું પડતું, પણ સંતને તીર્થ કીધું છે. સદગુરુના ચરણોમાં અડસઠ તીર્થ, એને સદગુરુ આપણા આંગણે પધારે તો અડસઠ તીર્થ તમારા આંગણે આવી જાય. એ ભાવનાથી ખાલી આ ભગવા પહેરી લીધા કે સફેદ કપડાં કે ટોપી પહેરી લીધી, માળા કંઠી બાંધી લીધી એટલા પૂરતું તમે માનતા નહીં. આત્મોત્સર્વ ભૂતેષુ યહ પશ્યત્ પંડિતા.
જે આત્માની જેને ઓળખાણ થઈ જાય અને ગુરુ સાથે જેનો તાદાત્મ્ય થઈ જાય, એકા એકાકાર થઈ જાય, એને આપણે સદગુરુ અને શિષ્યની પરંપરા આદિકાલથી ચાલી આવતી આ પરંપરા છે. તમે ખાલી વ્યક્તિને ન ઓળખો. આપણું આ શરીર છે, શરીરના ત્રણ વિભાગ પાડવામાં આવ્યા છે. પહેલો છે આ સ્થૂળ શરીર, તમને જે જોવામાં આવી રહ્યું છે, આ તમને દેખાઈ રહ્યું છે એ સ્થૂળ શરીર છે, એ નાશવંત છે. અને બીજો છે મન, એ તમને ચારેકોર દોડાવે છે. અને ત્રીજી છે એની અંદર પ્રવેશ જેને કર્યું છે, જે આત્મા જે છે તમને બોલાવી રહી છે. સારા ને નરસાનો વિચાર કરવા માટે તમને ભગવાને બુદ્ધિ આપી છે. આ ભગવાનની કેટલી કરુણા છે, કેટલી કૃપા છે. તમારે અંદર રામદેવજી મહારાજ વિરાજમાન થયા અને એ રામદેવજી મહારાજનો દ્વિતીય પાટોત્સવ નિમિત્તે આપે સંતોને અહીંયા આમંત્રિત કર્યા છે. એનો કિંમતી સમય ફાળવીને તમારા ગામમાં તમારા આંગણે ખટારા પરિવારની શોભા વધારવા માટે અને આશીર્વાદ આપવા માટે જ્યારે પધાર્યા હોય ત્યારે આપણા વ્યવહારિક કાર્યોમાંથી નિવૃત્ત થઈને આપણા સદગુરુના બે શબ્દોને બે વાણીને એને આચરણને આપણે અનુકરણ કરીએ તો આપણા આત્માનું કલ્યાણ થાય. જબ તુમ આએ જગત મેં જગ હસે તુમ રોએ, એસી કરણી કરકે ચલો કે જગ જગ રોએ તુમ હસો. એટલે આવું જીવન કંઈક જો જીવનમાં જીવાઈ જાય, આવો સદગુરુનો શરણું જો તમારે સેવાઈ જાય તો આપણું જીવન ધન્ય બની જાય કે મરી ગયા પછી સ્વર્ગ અને નર્ક અહીંયા જ છે. જે મર્યા પછી જેના વખાણ થાય તો સમજી લો એ વ્યક્તિ સ્વર્ગમાં છે. અને મર્યા પછી લોકો એની વાતો કરે, નિંદા કરે કે હારો થયો, જગ્યા ખાલી થઈ, તો સમજી લો કે એ નરકમાં છે. ઉપર કાંઈ છે જ નહીં, કારણ કે મનુષ્ય કર્મને આધીન છે. સંચિત, ક્રિયમાણ અને પ્રારબ્ધ ત્રણ જાતના કર્મ હોય છે. જે સંચિત કર્મ તમે લઈને આવ્યા છે એનાથી તમારું પ્રારબ્ધ બન્યું છે અને એ તમે વર્તમાનમાં ભોગવી રહ્યા છો. વર્તમાનમાં જે તમે કંઈ કરશો એ તમારું ભવિષ્ય બનવાનું છે, એ ભવિષ્યમાં તમને મળવાનું છે. એટલા માટે મહાપુરુષોએ કીધું છે કે તમારા વર્તમાનને સુધારો, ભૂતકાળને ભૂલી જાઓ અને ભવિષ્યની ચિંતા છોડી દો. તો વર્તમાનમાં સુધારવાનું તમે અમને ત્રણ વાતો કીધી. આ શરીર તમને મળ્યું છે કર્મ કરવા માટે, સત્કર્મ કરવા માટે, પરોપકાર કરવા માટે મળ્યું છે. આ મન છે, એ મન તમને નિંદા તરફ લઈ જાય, ચુગલી તરફ લઈ જાય, વ્યસનો તરફ લઈ જાય. કારણ કે નકારાત્મક ઉર્જા જે એની અંદર ભરેલી છે એ નકારાત્મક કાર્યો તમારા પાસે કરાવે.
પણ આપણે અંદર જો આત્માનો વિચાર હોય, બુદ્ધિનોથી જો વિચાર હોય, તો આપણાથી નકારાત્મક નકારાત્મક શક્તિ જે કાંઈ આપણી અંદર આવતી હોય એને આપણે છોડી શકીએ. કોઈ વ્યક્તિ ખરાબ હોય અને કોઈ વ્યક્તિ સારો હોય એ બુદ્ધિ નિર્ણય કરે છે. કઈ રીતે? આપણા એના આચાર, વિચાર અને વ્યવહાર, આ ત્રણ વાતો. એનો આચરણ કેવો છે, એના વિચારો કેવા છે અને એનો વ્યવહાર કેવો છે. ઘણાને અમુક આપણે કહેતા હોય ને કે આ તો મારો બેટો બૂસ માર્યો છે, બૂસ મારી દે ગમે એને, એટલે આપણે એના ઉપર ભરોસો ન કરીએ. એનો આચરણ કેવો છે, એ ગમે ત્યાં ઊભો હોય, ગમે એ કાર્ય કરતો હોય, આપણે એના ઉપર કોઈ દી વિશ્વાસ ન કરી શકીએ. અને આપણો આચાર આચરણ કેવો હોવો જોઈએ? આચાર પ્રથમો ધર્મ. શાસ્ત્રમાં આચરણને પ્રાધાન્ય આપ્યું છે, એ પ્રથમ ધર્મ કીધું છે. અને આચરણ તમને ક્યાંથી મળે? તમારા ઘરેથી મળે, એ માર્કેટમાં ન મળે, દુકાનમાં ન મળે, બજારમાં ન મળે, રસ્તામાં ન મળે, ગાડી ગાડીમાં ન મળે, બંગલામાં ન મળે. એ સંસ્કારા જન્મના જાયતે શૂદ્ર સંસ્કારાત દુજ ઉચ્યતે. તમને જન્મના જે સંસ્કારો છે એ માના ઉદરમાંથી, પિતાના પિતા પિતાના સંસ્કારોમાંથી તમને પ્રાપ્ત થાય. ઘણા વ્યક્તિ આપણે કહેતા હોય કે આ મારો બેટો કોનો દીક છોકરો છે, અહીંયા આપણને લાંછન ન લાગે એની તકેદારી રાખવાની. આ ફલાણાનો દીકરો છે, આપણને ગૌરવ થવું જોઈએ, હૃદય ગદગદ થવું જોઈએ, છાતી ફૂલવી જોઈએ. આપણે આ કોનો દીકરો છે એમ ન થવું જોઈએ, વિચારો ન થવું જોઈએ. આ ફલાણાનો દીકરો છે એ તમને જો સમાજ કહેતો થઈ જાય તો તમારું જીવન ધન્ય છે, નતર નકામું છે. આવું આપણું આચરણ હોવું જોઈએ, આવા આપણા વિચારો હોવા જોઈએ, આપણો એવો વ્યવહાર હોવો જોઈએ કે આ ફલાણા ભાઈનો દીકરો છે. એટલે માવતર તો રાજી થાય, સમાજ રાજી થાય, ગામ રાજી થાય, અને આપણા સગા સંબંધી હિતનેશી હિતૈષીઓ જે હોય બધા રાજી જ થાય, ફલાણા ભાઈનો દીકરો છે. અને પછી આપણને એમ ન કેવું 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 જોઈએ કે આ કોનો દીકરો છે. ઓળખાણ આપણી હોવી જોઈએ, સમાજ આપણે ઓળખતો હોવો જોઈએ આપણા આચરણથી, આપણા વ્યવહારથી, આપણા વાણીથી. એવો જીવન આપણે જો જીવીએ તો આપણો જીવન ધન્ય છે, નહીતર ગધા મજૂરી છે.
જમે ક્યારે આવા હતા કીડા મકોડા પશુ પંખી ક્યારે જન્મ લે છે, ક્યારે મૃત્યુ પામે છે, એની કાંઈ નોંધ નથી લેવાતી. સરકાર તમારી એક લાયન જે છે સિંહ છે, એની નોંધ દર વર્ષે થાય, કેટલા સિંહ ને સિંહણ જન્મ લીધું, કેટલા મૃત્યુ પામ્યા. અને એક મનુષ્ય છે એની એક નોંધ લેવાય છે, એનો જન્મનો દાખલો આપણે જરૂર પડે અને મરણના દાખલાની પણ આપણને જરૂર પડે, એની સરકાર પણ નોંધ લે છે. પણ ભગવાનના ચોપડે આપણે લખાવણો જ્યારે શરૂ થઈ જાય ત્યારે આપણું જીવન સમજવું કે મારું જીવન ધન્ય બન્યું છે. સરકારના ચોપડે તો લખાતું જ હોય, કારણ કે એને મતગણતરી કરવી હોય, સંખ્યા ગણવાની હોય, પણ ભગવાનના ચોપડે જે કોરા આપણા પીડ્યા હોય એમાં જો આપણું લખાણ ચાલુ થઈ જાય કે આ તમે કેવો કર્મ કર્યો, કેટલો સત્કર્મ કર્યો, કેટલો પરોપકાર કર્યો, મન વચન અને કર્મથી કેવી ક્રિયાઓ તમે કરી, એ જો નોંધ તમારી ચાલુ થઈ જાય તો આપણું જીવન ધન્ય બની જાય. રામદેવજી મહારાજ આપણા સૌ ઉપર ખૂબ રાજી થાય, એમના આશીર્વાદ ખૂબ ઉતરે. ખટાણા પરિવાર દ્વારા આયોજિત આ સંતોના સામૈયા થયા, એમની પધરામણી થઈ, એના અંતરના આશીર્વાદ તમને પ્રાપ્ત થયા. આજથી તમારા જીવનની અંદર પરિવર્તન થવું જ જોઈએ. હમણાં કેરીની સિઝન આવશે, એ કેરી જ્યારે કાચી હોય, લીંબોળીની સિઝન આવશે, લીંબોળી જ્યારે કાચી હોય ત્યારે તુરી લાગે, કડવી લાગે, જ્યારે એ પાકી જાય ત્યારે એ ગળી લાગે, કેરી પાકી જાય ત્યારે એ ગળી લાગે. વૃક્ષોમાં, વનસ્પતિઓમાં, ફળોમાં પરિવર્તન આવતું હોય. હમણાં પાનખરની ઋતુ છે, જૂના પાન ખરી જાય, નવા પાન આવવાના છે, અને નવા પાન આવશે તો એ કિલકિલાટ કરવાના છે. માટે આપણને જે સમય મળ્યું છે પરિવર્તન એ આપણી પ્રક્રિયા છે. કાચી રસોઈ હોય પછી એને આપણે પકવીને ખાઈએ છીએ, કાચી નથી ખવાતી. કાચી ખાઈ તો પેટમાં દુખાય, બીમારી આવે. આપણે એટલે સમજણ ભગવાને આપી છે તો આપણે કોઈની નિંદા ન કોઈની ન કરીએ, કોઈની ચુગલી ન કરીએ, કોઈને આપણે નડતર રૂપ ન બનીએ અને માતા પિતાની સેવા કરીએ, એની વચનને વાણીમાં આપણે રહીએ તો આપણું જીવન ધન્ય બને. માટે આપણા જીવનની અંદર પરિવર્તન જરૂરી છે, સમયની સાથે ચાલવું જરૂરી છે, દીકરા દીકરીઓને ભણાવવું પણ જરૂરી છે. એની સાથે સાથે સંપત્તિની સાથે સાથે તમારા બાળકોની અંદર સંસ્કારનો સિંચન કરજો. સંસ્કાર હશે તો તમે જીવી જશો અને સંપત્તિ કદાચ તમારી પાસે અઢળક આવી જશે, પણ એ ક્યારે જતી રહે એની કોઈ ગારંટી નથી, કોઈ ભરોસો નથી. ચપ્પલવાળા, ફ્રીજવાળા, ટીવીવાળા તમારે એ ગારંટી આપે, બાર મહિના કાંઈ થાય તો માલ પાછો.
પણ તમને ખાતરી છે કે મારા દીકરો ફલાણા ઠેકાણે ન હોય? તમે છાતી ઠોકીને કહી શકો કે મારો છોકરાની હું ગારંટી આપું છું કે આ ચોરીમાં ન હોય, વ્યભિચારમાં ન હોય, જુગારમાં ન હોય, કાંઈ અમારા ખરાબ રસ્તે મારો છોકરો ન હોય. તમે આવું છાતી ઠોકીને કહી શકતા હો તો તમારું જીવન ધન્ય છે. તમારો જીવતર જીવવાનો, અહીંયા ધરતી ઉપર રહેવાનો તમને અધિકાર છે, નકર તમને ધરતી ઉપર રહેવાનો અધિકાર નથી, નથી ને નથી. માટે આપણા જન સંસ્કારો આપણા બાળકોની અંદર આપજો, આપણું જીવન ધન્ય બનાવજો. આપણે દાખલા દઈએ છીએ, ભજનો ગાઈએ છીએ, મદારસા, ગંગા સતી, પાનબાઈના ભજનો આપણે ગાતા હોઈએ છીએ, સવારામના ભજનો આપણે ગાતા હોઈએ છીએ, પણ એનો આચાર પ્રથમો ધર્મ, એનો આચરણ પણ જીવનમાં. ભજન તો ખૂબ ગાયા, ખૂબ તાલું હલાયું, જે કાંઈ મોજ કર્યું, પણ એનો આચરણ કેટલો તમારા જીવનમાં છે? બાળકોની અંદર સંસ્કારનું સિંચન તમે કેટલું કર્યું છે અને ગારંટી તમારા બાળકની કેટલી તમે આપી શકો છો, એનો તમે ચિંતન કરજો અને ચિંતનની સાથે સાથે એનો મનન અને નિધિધ્યાસન કરજો. માટે આપણું જીવન ધન્ય બનાવજો. રામદેવજી મહારાજ તવના તમારા સૌ ઉપર ખૂબ કૃપા ઉતરે. અને આપા ઝાલાની જગ્યા બંસીદાસ બાપુ, આપ તો બધાને ખબર છે, કંઈ બોલતા નથી. કોઠારી બાપુ હોય તો પાંચ મિનિટ એ તમને સત્સંગ કરાવે. બાકી સંતો તો કોઈ લગભગ બોલવા વાળા નથી. ભરત બાપુ હોત તો એ બોલત, પણ દરેક બધાએ મંચસ્થ બિરાજમાન સૌ સંતો વતી આપ સૌને ખૂબ સંતો આશીર્વાદ આપી રહ્યા છે. અને આવીને આવા સત્કાર્યોના માધ્યમથી અને સારા ધાર્મિક ઉત્સવો આપ સૌ કરતા રહ્યો. દીકરી દીકરાને ભણાવજો અને સાથે સાથે સંસ્કારનો સિંચન કરજો અને પોતાનું જીવન ધન્ય બનાવજો, પોતાના પરિવર્તન શરીર જીવનમાં લાવજો એવી અભ્યર્થના સાથે સૌ સંતો વતી સર્વેશ્ચ સુખિના સંતુ, સર્વે સંતુ નિરામયા, સર્વે ભદ્રાણી પશ્યંતુ, મા કશ્ચિત દુઃખભાગ ભવેત. ઓમ શાંતિ, ઓમ શાંતિ. બોલો રામદેવજી મહારાજ, ભક્ત ઓર ભગવાન.